તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં મિત્રો ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની તોફાનને કારણે ગઈકાલે ગુજરાતમાં આભ ફાટ્યું. ત્યારે મિત્રો આજનો દિવસ પણ ખતરનાક રહેવાનો છે. આજની વાત કરીએ તો આજે સોમવાર થયો છે અને 8 તારીખ થઈ છે, ત્યારે ગઈકાલનો 7 તારીખનો દિવસ ગુજરાત માટે કાળ બન્યો, જેમાં બનાસકાંઠાની અંદર ટોટલ 30 ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં એકલા સુઈ ગામની અંદર 16 ઇંચ વરસાદ પડતા ઉત્તર ગુજરાત બેટમાં ફેરવાયું છે. શાળા કોલેજોમાં રજાઓ જાહેર કરી દેવામાં આવી છે, તો ઘરમાં બહાર મિત્રો લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. અને ત્યારે હજુ પણ આજે સિસ્ટમ જે છે તે ગુજરાતમાંથી આગળ વધી નથી. હજુ પણ જોઈ લો તો લોકેશન સિસ્ટમનું કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપર રહેલું છે, જેથી હજુ આજનો દિવસ પણ મેઘરાજા ધમરોળશે. અને મિત્રો ઓલરેડી ગઈકાલે 15 15 16 16 ઇંચ વરસાદ એક એક તાલુકાઓમાં પડ્યા છે, ત્યારે જો હજુ આજે પણ વરસાદ જોવા મળશે તો પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે ઉત્તર ગુજરાતની અંદર. ઓલરેડી મિત્રો મધ્ય ગુજરાતમાં સાબરમતી નદીમાં પાણી છોડતા ત્યાં હાલ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. તેની વચ્ચે અમદાવાદની અંદર કેટલાક લોકોના સ્થળાંતરિત પણ કરવામાં આવ્યા છે, કારણ કે પૂરની પરિસ્થિતિ બની છે. સાબરમતી નદીમાં પાણી છોડવાને કારણે મિત્રો જે છે તે ચારો દિશા તરફ જળબંબાકાર થયું છે. ગુજરાત માટે ગઈકાલનો દિવસ મિત્રો ખૂબ જ ખતરનાક રહ્યો, કારણ કે આગાહી અનુસાર 16 થી 17 ઇંચના વરસાદ એક તાલુકાની અંદર અને એકલા બનાસકાંઠા જિલ્લામાં 30 ઇંચથી વધારે વરસાદ ગઈકાલે પડ્યો છે. બાકી મિત્રો હવે વારો કચ્છનો છે. કચ્છમાં પણ વહેલી સવારનો 10 ઇંચ વરસાદ આજે પડી ગયો છે. તેની વચ્ચે મિત્રો આજે પણ ફરી એકવાર 8 થી 12 ઇંચના વરસાદની આગાહી છે. અને વાવાઝોડા વિશે તો મિત્રો તમને વાત કરવાની રહી ગઈ, કારણ કે વાવાઝોડું ગઈકાલે ફૂંકાયું ત્યારે ઉત્તર ગુજરાતમાં ભારે અતિ ભારે પવનો સાથેના વરસાદો પડતા ખેતરોના ઊભા પાકો તબાહી મચી છે, એટલે કે નુકસાની જ નુકસાની ગઈ છે. ચારો દિશા તરફ હજારો લાખો ખેતરો જે છે તે પાણીમાં ગરકાવ થયા છે, તોફાનને કારણે પાકો પડી ગયા છે. ત્યારે હજુ પણ આજનો દિવસ આગામી 12 કલાક છોતરા કાઢશે વરસાદ. આજની વાત કરીએ તો આજે શું છે? તો મિત્રો આજે છે 8 તારીખ અને વાર થયો છે સોમવાર, અને આજે બપોર પછીથી લઈને રાત અને મોડી રાતના 1 વાગ્યા સુધી આજે ખતરો બન્યો રહેશે. અને ગુજરાત રાજ્ય ઉપર જે મોતનું તાંડવ શરૂ થઈ રહ્યું છે તે શરૂ રહેશે, કારણ કે મોતનું તાંડવ એટલા માટે કહી રહ્યો છું કારણ કે ગઈકાલે 5 થી 10 જેટલા પશુઓના મોત થયા છે, વ્યક્તિઓના પણ 2 વ્યક્તિઓના મોત થયા છે દિવાલ પડતા. અને દિવાલ શા માટે પડી? તો વાવાઝોડું અને વરસાદ પડતા કાચી દિવાલ પડવાને કારણે લોકોના મૃત્યુ પણ થયા છે. આટલો ભયંકર વરસાદ ગઈકાલે પડ્યો. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ ગઈકાલે પડ્યો છે. બધા જ જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ પડ્યો છે. ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો એના આંકડાઓ અમે તમને જણાવીશું આ વિડીયોમાં આગળ. અને ગઈકાલે જે તોફાન મચ્યું, વાવાઝોડું મચ્યું તેના પણ વિડીયો અમે લઈને આવેલા છે. એ વિડીયો પણ આગળ જે છે તો હું તમને દેખાડવાનો છું લાઈવ, જેથી તમને ખબર પડે કે કેવી હાલત થઈ હશે. અને ખેતરોના પણ વિડીયો લઈને આવેલું છે, જો જોઈને મિત્રો તમારા દિલ દહેકી ઉઠશે, કારણ કે ખેતરોની અંદર પૂરેપૂરી તબાહી સર્જાઈ ગઈ છે. અને હવે લાખો કરોડો રૂપિયાનું જે છે તે મિત્રો નુકસાન પણ ગયું છે. ત્યારે મિત્રો આજનો દિવસ પણ જે છે તે રેડ અને ઓરેન્જ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો આજે પણ ઘરની બહાર નીકળતા પહેલા એકવાર વિચારી લેજો, કારણ કે શાળા કોલેજોમાં એટલા માટે જ રજા આપી દેવામાં આવી છે. હવે મિત્રો હું તમને એક પછી એક બધી માહિતી આપું. સૌથી પહેલા આપણે સિસ્ટમ વિશે સમજીએ કે શું કહી રહી છે આ સિસ્ટમ. જોઈ લો મિત્રો, 700 HPA લેવલે હું તમને આ સિસ્ટમ દેખાડી રહ્યો છું, જેમાં તમે જોશો તો અત્યારે પણ જુઓ આ સિસ્ટમ એકદમ હજુ ગુજરાત ઉપર છે. ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ જે છે તે પાકિસ્તાન તરફ પ્રમાણ દેખાડી રહી છે, પરંતુ અત્યારે હાલ ગુજરાતની ઉપર આ સિસ્ટમ ઉત્તર ગુજરાત અને કચ્છની ઉપર છે અને સિસ્ટમનો આખો ઘેરાવો આખા ગુજરાતને કવર કરીને બેઠેલો છે, જેથી હજુ મિત્રો આવનારી કલાકોની અંદર આ સિસ્ટમનું તાંડવ જે છે તે ગુજરાતમાં ચાલવાનું છે અને ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. આજે ફરી એકવાર 8થી 12 ઇંચના વરસાદો નોંધાઈ શકે અને કયા કયા ભાગમાં કેટલા વરસાદ પડશે એ પણ માહિતી આપીશું. તે પહેલા જોઈ લો, વાવાઝોડાની સિસ્ટમ પણ આ 700 HPA ભેજ ઉપર જે છે તે મિત્રો અત્યારે જુઓ તો કાયમ દેખાઈ રહી છે અને એને લઈને તમે લાઈવ જોઈ લો તો અહીંયા વાવાઝોડાની આંખ હજુ પણ ઉત્તર ગુજરાત ઉપર ટકેલી છે અને તેને કારણે આખે આખા ગુજરાતની અંદર જોઈ લો એક મોટો ઘેર બની રહ્યો છે અને આ ઘેરની અંદર આવતા તમામે તમામ વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજાનું મેઘતાંડવ જે છે તે મિત્રો મચી જવાનું છે. ચારો દિશા તરફ કહોરામ મચાવનારા પવનો ફૂંકાઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો ચાલો હું તમને ફોટા અને વિડીયો જે સામે આવી રહ્યા છે દેખાડું કે જે જોઈને મિત્રો દિલ દહેકી ઉઠે તેવા વિડીયો છે. લાઈવ મિત્રો તમે જોઈ શકો આ કોઈ નદી કે કોઈ તળાવના વિડીયો નથી, આ મિત્રો કોઈ વ્યક્તિનું ખેતર છે જેમાં 2 થી 3 ફૂટ પાણી ભરાઈ ગયા છે અને જુઓ મિત્રો જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું અને હજારો લાખો ખેતરો આવી રીતના બરબાદ થયા છે. આ વિડીયો સામે આવી રહ્યો છે સુઈગામ ખાતેથી બનાસકાંઠા જિલ્લામાં કે જ્યાં ગઈકાલે 16 ઇંચ વરસાદ પડતા તારાજી સર્જાઈ. દ્રશ્યો ઉપર મિત્રો મેં આ વિડીયો જોયો, ત્યાર પછી આ ખેતરનો વિડીયો જો. આ ખેતરની અંદર મિત્રો ભારે તોફાન અને ગઈકાલે જે વાવાઝોડું મચ્યું, આ વાવાઝોડાને કારણે જે છે તે મિત્રો આ ઊભા પાકમાં આટલો ભયંકર આ રીતનો પવન ફૂંકાયો કે પાક જે છે તે મિત્રો આડા પડી ગયા છે અને કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોનું ગયું છે. ત્યારે ખેડૂતો સહાયની માંગ ઉઠાવી રહ્યા છે. ત્યારે મિત્રો જુઓ તો વૃક્ષોની સાથે સાથે મિત્રો જુઓ તો પશુઓના પણ મોત થયા છે. ઘેટા બકરા મિત્રો જે છે તેના ઉપર વીજળી પડતા તેમના પણ મૃત્યુ થયા છે. અને ગઈકાલનો મિત્રો સૌથી ભારે વરસાદ ક્યાં રહ્યો લાઈવ તમે જોઈ શકો મિત્રો, તો બનાસકાંઠામાં ટોટલ હિસાબ મારીએ તો 12 દુ 24 ને 16 30 ઇંચ વરસાદ ટોટલ બનાસકાંઠા જિલ્લામાં પડ્યો, જેમાં સુઈગામમાં 16 ઇંચ, ભાભરમાં 13 ઇંચ અને વાવની અંદર 12.5 ઇંચ વરસાદ પડતા આખું બનાસકાંઠા જે છે તે મિત્રો તબાહ થઈ ચૂક્યું, તબાહી મચી ગઈ. ચારો દિશા તરફ જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર, લોકોના ઘરોમાં પાણી, દુકાનોમાં પાણી, તો ખેતરોમાં પાણી ભરાયા અને વાહનો પણ તણાયા હોવાના સમાચાર આવ્યા. ત્યારે મિત્રો બીજા નંબર ઉપર કચ્છમાં પણ તારાજી સર્જાઈ. જોઈ લો કચ્છની અંદર પણ ટોટલ જે છે તે ગઈકાલે 12.5 ઇંચ વરસાદ પડતા ખૂબ જ અતિ ભયંકર વરસાદો રહ્યા. ત્યારે મિત્રો બીજા વિસ્તારમાં પણ જોઈ લો તો બનાસકાંઠાના થરાદમાં પણ 12.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો ટોટલ મારીએ તો બનાસકાંઠામાં તો મિત્રો 40 ઇંચથી વધારે વરસાદ થઈ રહ્યો છે. 40થી 50 ઇંચ વરસાદ મિત્રો ગઈકાલે એકલા બનાસકાંઠામાં પડ્યો છે. ત્યારે પાટણની વાત કરીએ તો મિત્રો પાટણમાં પણ ટોટલ 15 ઇંચ વરસાદ ગઈકાલે પડ્યો, જેમાં સાંતલપુરની અંદર 7.5 ઇંચ અને રાધનપુરની અંદર 7 ઇંચ વરસાદ રહ્યો.
ત્યારે બનાસકાંઠાની અંદર મિત્રો દિયોદર લાગુના વિસ્તારોમાં પણ 7 ઇંચ વરસાદ, મોરબીના માળિયા હાટીનામાં પણ મિત્રો 4.5 ઇંચ વરસાદ પડતા કોહરામ મચી ગયું. ત્યારે મિત્રો હજુ પણ આપણે આગળ જાણવાનું છે કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ રહે. તો મિત્રો બાકીના પણ ઘણા બધા વિસ્તારોમાં 2 થી 3 ઇંચ અને 4 ઇંચ જેવા વરસાદો છૂટાછવાયા નોંધાયા છે. તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, પાટણ, રાધનપુર, સાંતલપુરની મેં તમને વાત કરી. ત્યાર પછી તાપીની અંદર તાપી જિલ્લામાં વાડોદ લાગુના વિસ્તારોમાં પણ 4થી 5 ઇંચ વરસાદ પડ્યો છે. ગાંધીનગરના દહેગામમાં પણ 4 ઇંચ વરસાદ પડતા તારાજી સર્જાઈ છે. ત્યારે બીજા પણ મિત્રો આવા ઘણા બધા વિસ્તારો છે જેમાં મિત્રો 5-5 ઇંચ, 6-6 ઇંચના વરસાદો તો એવરેજ અઢળક વિસ્તારોમાં પડ્યા છે. જેમ કે 3થી 4 ઇંચના વરસાદ સરેરાશ જુઓ તો વલસાડની અંદર, ધરમપુરની અંદર, કચ્છના ગાંધીધામમાં, નવસારી, તાપી આ બધા વિસ્તારોમાં 3-3, 4-4 ઇંચના વરસાદ સરેરાશ પડ્યા છે, જેના વિશે અહીંયા અમે તમને માહિતી આપી રહ્યા છે. તો જોઈ લો, મોરબીની અંદર પણ 3 ઇંચ વરસાદ છે. દાંતા લાગુના વિસ્તારમાં 3 ઇંચ વરસાદ, કચ્છના અંજાર, ડાંગનું વઘઈ, વલસાડનું ઉમરાગાંવ અને ત્યાંથી નીચે આવે તો સાબરકાંઠાનું ઈડર, અરવલ્લીનું ભિલોડા અને સુરતનું મહુવા, આ બધા વિસ્તારોની અંદર 3થી 4 ઇંચના સરેરાશ વરસાદો પડ્યા છે. તે સિવાય મિત્રો જુઓ તો 1થી 2 ઇંચ સરેરાશ વરસાદો પણ ઘણા બધા વિસ્તારોમાં, જેમ કે અમદાવાદ, મહીસાગર, કચ્છ, મોરબી, વલસાડનું પારડી, મોરબીની અંદર આવતું હાલવડ, સાબરકાંઠાનું વડાલી અને તાપીનું પણ મિત્રો સોનગઢ છે. આ બધા વિસ્તારોમાં સરેરાશ 2થી 3 ઇંચના વરસાદો જે છે તે નોંધાયા છે. અને ત્યાર પછી મિત્રો જોઈ લો, આજે રાત સુધી કયા કયા ભાગમાં કેટલો વરસાદ રહેશે તેની સિસ્ટમ મિત્રો લાઈવ ECMFW weather model તરફથી આપવામાં આવી છે. અને આ વેધર મોડલ અનુસાર મિત્રો લગભગ 90% આગાહી સાચી પડતી હોય છે. અત્યારે જો મિત્રો આખી આખી સિસ્ટમ આ દોરેલી છે આ વેધર મોડલ અનુસાર, તેમાં તમે જોશો તો સિસ્ટમનો ઘેર આખે આખા ઉત્તર ગુજરાતમાં બની રહ્યો છે. આખું કચ્છ અને સૌરાષ્ટ્રના 3 મોટા જિલ્લા દ્વારકા, જામનગર અને મોરબી ઉપર આ સિસ્ટમ ઘેરીને બેઠેલી છે, જેથી આ બધા જ જિલ્લાઓને નુકસાન કરશે અને સિસ્ટમનો ઘેરાવો જે છે તે નીચે છેક મધ્ય અને દક્ષિણ ગુજરાત સુધી પહોંચી રહ્યો છે, જેથી આખા ગુજરાતમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી, જેને લઈને એલર્ટો અત્યારે નવકાસ્ટ અનુસાર જાહેર કરવામાં આવ્યા. તે એલર્ટો વિશે વાત કરીએ તો લાઈવ મિત્રો તમે જોઈ શકો એલર્ટ જે છે તે કચ્છની અંદર રેડ એલર્ટ છે, તેની સાથે મોરબી, જામનગર, દ્વારકાની અંદર રેડ એલર્ટ છે, તેની સાથે રાજકોટ અને સુરેન્દ્રનગરમાં પણ રેડ એલર્ટ છે. તો આ રેડ એલર્ટ વાળા બધા જ વિસ્તારોમાં ફરી એકવાર આજે 10-10 ઇંચના વરસાદ માટે તૈયાર થઈ જજો. અને બીજા નંબર ઉપર ઓરેન્જ એલર્ટ છે, તે બધા ભાગોમાં 5-5 ઇંચ સુધીના વરસાદ આવી શકે, જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને ત્યાંથી નીચે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, તેની નીચે બોટાદ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર, આ બધા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના આખા પટ્ટાની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જે છે તે આજે ઓછો વરસાદ રહેશે, કારણ કે સિસ્ટમ હવે આગળ વધી છે, જેથી સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ મિત્રો હવે વધારે વળી ગયેલી છે આ સિસ્ટમ. અને મિત્રો તમને હવે જણાવીએ તો ખાસ કરીને શાળા કોલેજોમાં પણ રજા આપવામાં આવી, કારણ કે જ્યાં તારાજી સર્જાઈ, આ ભારે વરસાદ રહ્યો ગઈકાલે, તેને કારણે મિત્રો જણાવી દઉં તો ખેડા જિલ્લાથી લઈને કચ્છ, બનાસકાંઠા લાગુના બધા જ વિસ્તારોમાં શાળામાં રજા જાહેર કરી દેવામાં આવી છે અને લોકોને પણ કામ વગર ઘરની બહાર ના નીકળવું તેમ કહેવામાં આવ્યું છે, કારણ કે રસ્તાઓમાં જ્યાં જુઓ ત્યાં મિત્રો અત્યારે હાલ પાણી ભરેલા પરિસ્થિતિમાં અત્યારે મિત્રો રોડ રસ્તાઓ જોવા મળ્યા છે, જેથી લોકોને ઘરની બહાર ના નીકળવું કામ વગર એવી પણ સૂચના મળી છે. ત્યારે મિત્રો લાઈવ હું તમને અત્યારે સેટેલાઇટના માધ્યમથી સિસ્ટમ દેખાડું અને ત્યાર પછી જણાવું કે આજે ગુજરાતમાં કયો કયો વરસાદ પડશે. તો મિત્રો મેં તમને ગઈકાલે માહિતી આપી હતી કે સિસ્ટમ જે છે તે અત્યારે પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે. પછી આજે સિસ્ટમ ફરી એક નવો વળાંક લીધો છે, જેનાથી ગુજરાતમાં હવે એક નવો ખતરો, કારણ કે મિત્રો આજે આ સિસ્ટમ કચ્છથી ઉપર થઈને પાકિસ્તાન તરફ નીકળી જવાની હતી. આજે સિસ્ટમે મિત્રો યુટર્ન માર્યો છે અને આ સિસ્ટમ પાકિસ્તાન જવાને બદલે નીચે સૌરાષ્ટ્ર ઉપર નમી ગઈ છે. મિત્રો, હવે એક પછી એક બધા જ ગામ અને જિલ્લાઓના નામ લઈને આપણે જાણીએ કે કયા કયા ગામની અંદર કેટલા વરસાદની આજે આગાહી રહેશે. તો સૌથી ભારે વરસાદની આગાહી મિત્રો આજે સૌરાષ્ટ્રમાં જ બનવાની છે, કારણ કે આખે આખી સિસ્ટમ જે છે તે અત્યારે સૌરાષ્ટ્ર ઉપર જ બનેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો ક્રમશઃ એક પછી એક બધા જિલ્લા વિશે વાત કરીશું, પરંતુ આખી સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રમાં નમેલી છે, જેથી સૌથી વધારે વરસાદ જે છે તે આ મોરબીથી લઈને જામનગર અને દ્વારકાના પટ્ટા ઉપર જોવા મળવાનો છે. જેમાં મોરબીની અંદર આવેલા વિસ્તારો જેમ કે હાલવડ, ધાંગધ્રા, કુડા, માલીવાના વિસ્તારોથી લઈને નીચે આવે તો મિત્રો જે જામનગરના વિસ્તારો છે, વાંકાનેર, ધરોલના વિસ્તારો, સાવડીના વિસ્તારોથી લઈને વંથાળીના વિસ્તારો છે, સલાયા, દ્વારકા, ખંભાળિયા, જામદેવડિયા, આ બધા જ મિત્રો આખે આખો પટ્ટો છે દ્વારકા, જામનગર અને મોરબીનો છે, આખા પટ્ટામાં ભારે વરસાદ અને રેડ એલર્ટ છે. તેની સાથે મિત્રો રાજકોટ અને સુરેન્દ્રનગરના ઝોનની અંદર પણ આજે રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે, જેથી અહીંયા પણ જે છે તે મિત્રો તોફાની વરસાદ રહેશે. જેમાં ખાસ રાજકોટની અંદર તમને અપડેટ આપું તો અહીંયા ચોટીલા, થાનગઢથી લઈને વિછિયાના વિસ્તારોથી લઈને બાકીના પણ જે વિસ્તારો છે, જેમ કે લાઈવ તમે ઝૂમની કરીને જોઈ શકો, શાપર, વેરાવળ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જસદણના વિસ્તારો છે. ત્યાંથી મિત્રો જોઈએ તો સુરેન્દ્રનગરમાં પણ લીંબડી, નળ સરોવર લાગુના વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં મિત્રો સરેરાશ સારો એવો વરસાદ તમને જોવા મળશે, જેમ કે ભાવનગર લઈ લો, ત્યાંથી નીચે આપણે જોઈ લઈએ તો જુનાગઢ થઈ ગયું, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, બોટાદ, આ બધા જિલ્લાઓની અંદર સરેરાશ વરસાદ રહેશે, કારણ કે અહીંયા સિસ્ટમ જે છે તે થોડી નબળી પડેલી છે, જેથી આ ભાગોમાં મધ્યમ મિત્રો જે છે તે 2 થી 3 ઇંચના વરસાદો આવી શકે. બાકી જે રેડ એલર્ટવાળા 5 જિલ્લા છે, જેમ કે દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર, આ પાંચે પાંચ જિલ્લામાં 10-10 ઇંચના વરસાદો પણ આજે તમને જોવા મળી શકે. ત્યાર પછી મિત્રો ત્યાંથી આગળ વધીએ અને બીજા જિલ્લાઓની પણ વાત કરીએ તો ખાસ કરીને ત્યાંથી નીચે આપણે હવે સૌરાષ્ટ્રની માહિતી પૂર્ણ થાય છે, ત્યાર પછી બીજા ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ વાત કરવાની છે. તો જોઈ લો મિત્રો, આજે રાત્રિના 11 વાગ્યા સુધી ભારે વરસાદનું એલર્ટ છે. તેમાં સૌથી ભારે વરસાદ આજે કચ્છ જિલ્લાનો વારો છે, કારણ કે કચ્છમાં રેડ એલર્ટ છે. કચ્છમાં મિત્રો આજે તમને જે છે સરેરાશ 8થી 10 ઇંચના પણ વરસાદો પડતા જોવા મળી શકે, જેમાં ગાંધીધામ, ભુજ, માંડવી, ભચાઉ, રાપર, આડેસર, ખાવડાના વિસ્તારોથી લઈને નલિયા, જખો પ્રદેશ લાગુના વિસ્તારોથી લઈને વચ્ચે જુઓ તો મિત્રો જે બીજા પણ સિસાગઢ લાગુના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતની માહિતી લઈએ તો ઉત્તર ગુજરાતમાં જે મહેસાણા અને પાટણનો પટ્ટો છે અને બનાસકાંઠાનો પટ્ટો છે, આ પટ્ટાની અંદર ભારે વરસાદની આગાહી છે. જેમાં જોઈ લો તો મહેસાણા, પાટણ, મોઢેરા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદથી લઈને પાલનપુરના વિસ્તારો, સુઈગામના વિસ્તારોથી લઈને આબુ અંબાજીમાં ભારેથી અતિભારે વરસાદો આજે બનશે. બાકી ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો છે, હિંમતનગર છે અને બાકીના જે અરવલ્લી અને સાબરકાંઠા છે ત્યાં મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો બનશે. ત્યાર પછી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની છેલ્લે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આજે કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી. જોઈ લો મિત્રો લાઈવ બધા જ વિસ્તારો પણ તમને અહીંયા દેખાડો તો મધ્ય ગુજરાતની અંદર આવતા અમદાવાદ, કપડવંજ, નડિયાદ, આણંદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડા, અરવલ્લી આ બધા જ વિસ્તારોની અંદર કોઈ પણ મોટા વરસાદની આગાહી નથી. સરેરાશ મધ્યમથી હળવા વરસાદ આવી શકે, બાકી કોઈ મોટા વરસાદની આગાહી નથી. સેમ ટુ સેમ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ સેમ ટુ સેમ દેખાઈ રહ્યું છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, ઉપર જોઈએ તો ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા આ ભાગો ઉપર મિત્રો સિસ્ટમનો અત્યારે પટ્ટો જે છે તે દૂર ચાલ્યો ગયો છે, જેથી અહીંયા સરેરાશ તમને વધુમાં વધુ 1થી 2 ઇંચ વરસાદ આવતો ભાગ્યે જોવા મળી શકે. બાકી આ ભાગમાં પણ કોઈ મોટી વરસાદની આગાહી આજે રહેશે નહીં. તો હાલ મિત્રો, બધા જ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મિત્રો આપણે મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી તમારા ગામમાં અત્યારે કેવો વરસાદ છે કોમેન્ટમાં લખજો. તો આજ માટે આટલું જ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.